જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. હવે આ કહું તો પચીસ તારીખથી વરસાદ ધોધમાર ચાલુ છે, હજી વરસાદ બંધ નથી થયો, વરી રેડા આવી જાય. અને આજે તારીખ છે સાત અને વરસાદ એવો ને હજી ધોધમાર ચાલુ. આજે પાછો જો રેડો હરખો આવી ગયો એટલે હક થઈ ગયો અમારે. હા, આજે વધુ આવવાની શક્યતા છે, પણ અટાણે હવે ધીમી ધારે દઈ નાખી છે. આનો ઈરાદો બધો બીડ કરવાનો છે, બધું વારી વારી બધું બીડ થઈ જાય એટલે ફાઇનલ થઈ જાય, પણ બંધ નથી થતું, ઉપાધિ પડી ગયા. ખંડના પપ ઉપાડવો પડશે દવાના. જતા પેલા વરસાદ વરસાદ કરતા, હવે વરસાદથી થાકી ગયા. કંઈક હદ હોય. આને તો ગેર બધા આ પૂરું કરી નાખ્યું, ગેર બધા મૂકી દીધા. ધોધમાર વરસાદ, વરસાદે મજા મેલી છે, બહુ વરસાદ પડે. આગળ બ્લોગમાં બન્યા રહેજો. હજી તો વરસાદનો પૂરું જ નથી થતું, હમણાં ચાલુ જ છે વરસાદ. જે વરસાદ બંધ નથી જોતા, વાદળા હજી ચાલુ જ છે. જોતા ભેહું આવે એટલા રીતે ખરાર જ નથી, હવે મહિના જેવું થઈ જશે, ખરાર નથી. જતા ખરાર થાય તો આ બધા માલ નાખેલા જાય ને. હવે આપણે ભૂકો નાખવાનો છે, બે જણા તરફરિયા પાથરી આવવાનો, એટલે માલ ભૂકો ન બગાડે. તરફરે પાથરી એના પર ભૂકો નાખવાનો, કારણ આમાં જોશે બે જણ, બે લોકો એક ભરીને આવે, એક પથ્થર આવે. પેલા આપણે પાથરી દઈએ તો ઉડવા ઉડવાની શક્યતા રહીએ, પણ ભેહું પેલા એના ઉપર ચક્કર છે એ લખણ ભેણાને ગારાને આથી દૂધ ભેહું ગારામાં બહુ મજા આવે. આ વાટ જોઈને બેઠી મારી, એ નાખવાનું છે એને ખબર જો બધી જોઈ. હાલો તો આપણે બાપુ ગયા છે ભૂકો ભરવા, પાછો તો આવી બાપુ નાખતો આવી, હું પાછો તો આવી બાપુ નાખતો આવી. હાલો બ્લોગમાં બન્યા છે, હું પથ્થર તો આવું. એમ કે કરીએ પથરી હજી કર પથરી ઓડિયા
ગજબ બેઇજ્જતી હે.
હા પથરી એ ભેહુંને તરફડીએ પાથરી નાખી દીધું, પોતાની કેપેસિટી પ્રમાણે નાખવાનું બધાને. તો ભેહું તો લખણ ખોટી થાય, ધરા નીચે વખરે જો આ આવી રીતે જો. હા હાલો તો ચા નો હજી રાઉન્ડ લઈ લઈએ આપણે. ચા બની ગયો છે, થોડોક ચા નો રાઉન્ડ લઈ લઈએ આપણે. તૈયાર છે ચા. હલો ચા ની ચુસ્કી લઈ લઈએ. એવું નાખી દીધું, એનર્જી ડ્રિંક છે આ.
થોડાક આરામ પછી આપણે ભેહું છોડી લીધી. આપણે આપણે ભેહુંને પાઈ દેવાની બધાને, ધીરે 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 બધાને પાઈ દે. પછી એના માલના ચરા માટે થોડોક વ્યવસ્થા કરી આવી. ચરો વરસાદ આવીને પેલા હું ચરો વાઢી આવી, પછી કંઈ ઉપાધિ નહીં રહી. પછી વરસાદ આવે તો સેફટી એમ, પછી ધક્કો નહીં ખાવો. હવે તો ભેહું પાઈ દઈ. આ છે ભૂતળ, આ નામ છે ભૂતળ. ભૂતળ ભૂતળ. આ આપણી ભેંસ સિંધી. આ છે સિંધી, એના શિંગડા ઉપર એનું નામ રાખેલું છે. બાપો, ખંજવાર કરવાની કેટલી મજા આવે. હાલો, હજી એક આપણે છે, એને છોડી આવી. લખણ ખોટી બે. આ બે નંબર ત્રણ ટેકી, હજી ભૂરી અને તારા છે. એને તો આપણે ખીલે છોડવી નથી, ખીલે જ પાઈ દેવી છે, એટલે બ્લોગમાં નહીં આવે. અને છેલ્લે છે ભીલી એક નાનકડી, જો એને છાશ પાવાની છે, એટલે એને નથી પાવાની. આ જો લખણ ખોટી, આમાં એને ફોર આવે લાગે એવું, તો આને ક્લીન કરવી પડશે આપણે. છે તો ક્લીન કરવી પડશે, બાકી લખણ ખોટો માલા. હાલો, તો હવે આપણે દાર ચરો વટાઈ ગયો છે, કામ થયું પૂરું. કોન્ટેન્ટ ક્રિએટરને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિની બ્લોગ પણ નાખું છું આવડે એવા, એટલે વધુ વધુ સપોર્ટ કરજો. વાઢ્યો ચરો વઢાઈ ગયો, હવે આપણે માલ નાખીને એને હોઈ જવાનું દૂધ પીને. જય માતાજી, જય દ્વારકાધીશ બધા.